ઝઘડિયા તાલુકાના રતનપુર ખાડી અને ભૂંડવા ખાડીમાં પ્રદૂષિત પાણીને લઈને માછલીઓના મોત થતા ગ્રામજનોએ પ્રદૂષિત પાણી છોડનારાઓ સામે પગલાં ભરવાની માંગ કરી છે. ઝઘડિયા તાલુકાના રતનપુર ખાડીમાં પ્રદૂષિત પાણી છોડવાના કારણે જળચર જીવોના મોત નીપજ્યા છે. ઝઘડિયા તાલુકાના સિલિકા પ્લાન્ટ ઉદ્યોગ સંચાલકો દ્વારા ભૂંડવા ખાડી તથા રતનપુર ખાડીમાં પ્રદૂષિત પાણી છોડી દેવાની ફરિયાદ ઊભી થવા પામી છે. આજરોજ સવારે રતનપુર ગામ પાસે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર પુલની નીચે અત્યંત પ્રદૂષિત અને દુર્ગંધ મારતું પાણી હોવાનું ગ્રામજનોને ધ્યાને આવ્યું હતું. ગ્રામજનો દ્વારા ખાડીના કિનારે જઈ જોતા અસંખ્ય જળચર જીવો અને માછલીઓનું મૃત હાલતમાં ખાડીમાં પાણીમાં જણાઈ આવી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે રતનપુર ખાડીમાં તેમજ આજુબાજુના ગામમાં ઢોર ઢાંખર પાણી પીતા હોય છે, ત્યારે આવા પ્રદૂષિત પાણીના કારણે મૂંગા પશુઓના જીવ સામે પણ જોખમ તોડવાઈ રહ્યું છે. આજરોજ રતનપુરની ખાડીમાં છોડવામાં આવેલા પ્રદૂષિત પાણી બાબતે ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને આ બાબતે ટેલિફોનિક જાણ કરી પાણીના નમૂના લેવાની રજૂઆત કરવામાં આવી હતી. જ્યાંથી આ પાણી છોડવામાં આવ્યું તેની તપાસ કરી તેની સામે દંડનીય કાર્યવાહી કરવાની માંગ રતનપુર ગામના લોકોએ કરી છે.
જય ભારત સાથે જણાવવાનું કે રતનપુર ગામની જે નદી આવેલી છે ત્યાં ઘણી માત્રામાં માછલાઓ મરી ગયેલા અમને જોવા મળ્યા. તો ગામજનોએ આવીને મને રજૂઆત કરી એટલે અમે સ્થળ પર આવ્યા, નદીમાં જોયું તો લગભગ બહુ માત્રામાં મરી ગયેલા માછલા છે. તો આપણે તંત્રને એ જ જણાવવાનું કે આ જે નદીમાં પાણી જે દૂષિત પાણી છે તે ક્યાંથી આવ્યું ને કોણે છોડ્યું, આ કૃત્ય કોણે કરેલું છે આટલું મોટું? કેમ કે અમારા આ નદીના અંદર ઢોર ઢાકર જાનવર આ પાણી પીએ છે, તો આ કેમિકલયુક્ત પાણી પીવાથી જાનહાનિ જાનવરોને બી થાય અને ગામજનો આ નદીનું પાણીનું ઇસ્તેમાલ પણ કરે છે. તો મારે વન વિભાગને બી જણાવવાનું કે આ જે દૂષિત પાણી આવે છે તે તમે જો ક્યાંથી આવે ને કેવી રીતથી આવે. એટલે બસ મારે તંત્ર પાસે એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આનું નિરાકરણ લાવે. પાણી બિલકુલ કેમિકલયુક્ત જેવું છે. હમણાં તમે હાથમાં પાણી લો તો પાણી પણ દૂષિત મારે છે. એટલે મારે તંત્ર પાસે એ જ રજૂઆત છે કે જલ્દીથી જલ્દી આનો નિકાલ લાવે રતનપુર નદીનું, કેમ કે અહીં જાનવરો, મૂંગા જાનવરો, પશુ પાણી પીએ છે. એટલે તંત્ર પાસે મારી એ જ અપીલ છે કે જલ્દીથી જલ્દી એનું નિકાલ લાવે.